નમસ્કાર, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મળતી માહિતીની અનુસાર જાણવા મળેલ છે કે આપણને કાલે નવમી ઓગસ્ટના દિવસે ધારાસભ્ય ચૈતર વસાવાને જે એમની રેલી પૂરતા થોડાક સમય માટે બહાર છોડવામાં આવશે એવું આપણને જાણવા મળેલું છે. ચોક્કસથી તો નહીં કહી શકતા, પરંતુ કદાચ આપણે કાલે નવમી ઓગસ્ટના દિવસે ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવી પણ શકે છે. આપણને માહિતી મળી છે, પરંતુ એ માહિતી કેટલીક સાચી છે એ કાલે જ આપણને ખબર પડશે. અને પહેલાં જે ગઈ વર્ષમાં નવમી ઓગસ્ટ ખૂબ સારી રીતે મનાવી હતી અને ઘણા આદિવાસી સમાજના યુવાનોને પણ હું કહી દઉં છું કે તમે રેલીમાં આવો ત્યારે નાચી અને કૂદીને જતા નહીં રહેવાનું, પરંતુ થોડીક વાર આપણે બેસીને આપણા જે જાગૃત વડીલો છે આપણને જે પણ કહે છે એ આપણે શાંતિથી થોડીવાર સાંભળીશું. એ શું કહી રહ્યા છે, આપણા માટે સારા માટે જ કહેતા હોય છે, પરંતુ અમુક યુવાનોને અને વડીલોને ખાસ એવી આદત હોય છે કે જ્યારે નાચી અને કૂદીને તરત જ એ જતા રહે છે. અને કાર્યક્રમ રાખવામાં આવ્યો હોય એ કાર્યક્રમમાં જે આપણા જાગૃત વડીલો અને યુવાનો જે આપણને સમજણ પાડતા હોય એ આપણા માટે સારા માટે કહેતા હોય છે, આપણી સમાજ માટે, તો એમનાને સાંભળવા માટે કોઈ રોકાતું નથી. એ આપણા સમાજની મોટી ભૂલ છે. તમે નાચવા અને કૂદવા તો આવો જ છો, પરંતુ તમે દસ મિનિટ સાંભળો આપણા માટે શું કહે છે અને આવનારી આપણી પેઢી માટે આપણે વિચારવાનું રહે છે. નાચવા કૂદવાનો તો ટાઈમ આપણને મળ્યા જ કરશે, પરંતુ જ્યારે આપણા સમાજ ઉપર અત્યાચાર થાય છે તે વખતે આપણે પછી બોલી શકતા નથી, કેમ કે આપણે નાચવા કૂદવામાં જ એટલા બીજી હોય તો પછી આપણે બોલી શકતા નથી. અમુક લોકોને કેમ છું ખાસ કરીને તમે ખાસ આ વાતને તમે ધ્યાન રાખજો અને તમે અડધો કલાક તમે ત્યાં તમારે રોકાવાનું છે. નાચવા કૂદવાનો ટાઈમ તો આપણને આખી જિંદગી મળ્યા જ રહેશે, પરંતુ આપણા આપણે એક જાગૃત બનવાનું છે આપણા સમાજ માટે. આપણે જે યુવાનો જે સમાજ માટે સારું વિચારીને અને સમાજને એક સાથે સમાજ રહે અને આપણે સમાજ માટે લડીએ, એટલા માટે તમને હું કહું છું. તો બસ આ વિડીયોમાં તમને હું આટલું જ કહું છું. ખાસ ધ્યાન રાખજો, કાલે તમે આવો જ્યારે નવમી ઓગસ્ટમાં નસવાડી, ત્યારે મારા આદિવાસી ભાઈઓ અને બહેનોને મારે એટલું જ કહેવું છે કે તમે આવો રેલીમાં, પણ તમે ત્યાં રેલી પૂરી થાય પછી આપણે જે કાર્યક્રમ રાખેલો છે તે આપણા વડા જે પણ કહેશે એને તમે સાંભળો. એ આપણા માટે સારા માટે જ કહેતા હોય છે. અને ત્યાંથી તમે રેલી પૂરી કરીને ઘરે કોઈ જવાનું નથી, અડધો કલાક ત્યાં બેસો અને આપણા વડાની વાત સાંભળો શું કહે છે. બસ આટલું જ મારા વિડીયોમાં. ફરીથી મળીશું. જય જોહાર, જય આદિવાસી.